Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો છે ને મિત્રો સંપૂર્ણપણે જોજો, કારણ કે આ વિડીયોની અંદર જે માહિતી આલવાનો છું એ માહિતી છે કે પાણી લાયક જે વરસાદ થવાના છે તે હવે પછી ક્યારે થશે એ વિશેની માહિતી આ વિડીયોની અંદર હું આપવાનો છું. અને મિત્રો, ચેનલ ઉપર નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક આપી વિડીયોને હાઈપ કરી દેવો ને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો, જેથી કરીને આ માહિતી અન્ય લોકો સુધી પણ પહોંચી શકે. મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરીએ કે જે હવે પાણી લાયક જે વરસાદ થવાના છે તેના વિશે. તો મિત્રો, પાણી લાયક જે વરસાદ થવાના છે તે હજી આવનારા સમયમાં હજી ઘણો બધો વરસાદની વાર છે. પણ હવે અત્યારે પહેલાં વાત કરીએ કે જે બંગાળની ખાડીથી સિસ્ટમ આવી રહી છે તેના વિશે આપણે વાત કરી હતી કે 25-26 તારીખે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ, પણ એ મુજબ વરસાદની શક્યતાઓમાં ઘણો બધો સિસ્ટમમાં ચેન્જીસ થયું છે. 25થી 26 તારીખે ભારે વરસાદની જે શક્યતાઓ છે તે અત્યારે હાલ નહિવત મુજબ છે, કારણ કે સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાંથી આવી તો રહી જ છે, એ તો ચોક્કસથી છે, પણ આ સિસ્ટમ ઘણી બધી લેટ ચાલી રહી છે, ઘણી બધી લેટ પડી છે. હવે આ સિસ્ટમ છે તે 28, 29, 30 અને 31 આ 4 દિવસની અંદર રાજ્યમાં પ્રવેશી શકશે. 28 તારીખથી સિસ્ટમ રાજ્યની અંદર પ્રવેશવાનું શરૂ થશે અને આ 4 દિવસમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સારામાં સારા વરસાદ, કૂવા રિચાર્જ થઈ જાય, બોર ભરાઈ જાય, ખેતરોમાં પાણી પાણી થઈ જાય એવો ભયંકર વરસાદ હશે. આ અતિ ભારે વરસાદની જે માહિતી છે તે આર્ય બંગાળની ખાડીની સિસ્ટમ છે. અને હવે વાત કરીએ કે પાણી લાયક વરસાદ એટલે કે પાણી લાયક વરસાદ ક્યારે? હવે પાણી લાયક વરસાદની જે વાત કરવાની છે તે 15 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધીના જે વરસાદ હશે તે તમામ વરસાદને પાણી લાયક વરસાદ કહેવામાં આવે છે, કારણ કે આ જે વરસાદ છે તે વરસાદ પણ આ જે સિસ્ટમ આવી રહી છે બંગાળની ખાડીની તેવો જ વરસાદ હશે, આ સિસ્ટમ જેવો જ વરસાદ હશે, પરંતુ એ પાણી લાયક વરસાદ કહી શકાય, કારણ કે એ વરસાદ પણ જે હશે તે ભારે વરસાદ જ હશે. છેલ્લે આપણે લગભગ 30 જુલાઈ પછી એક પણ સિસ્ટમ એવી નથી કે જે બંગાળની અરે સોરી અરબી સમુદ્રની અંદર બની હોય. અરબી સમુદ્રની અંદર બની હોય તેવી કોઈ સિસ્ટમ 30 જુલાઈ પછી જોવા નથી મળી મિત્રો. પરંતુ હવે 30 જુલાઈ જે છે તે પછી બધી આપણે સંપૂર્ણપણે ગુજરાતમાં વરસાદ માટે આત્મનિર્ભર રહ્યા છીએ બંગાળની ખાડી ઉપર. બંગાળની ખાડીમાંથી અનેક સિસ્ટમો આવી અને આપણા ઉપર વરસાદ થયો છે, પરંતુ હવે 15 ઓગસ્ટથી 30 ઓગસ્ટમાં પાણી લાયક વરસાદ એટલે ભારે વરસાદ થવાના છે. એ તમામ પ્રકારની જે સિસ્ટમો છે બધી અરબી સમુદ્રને લગતી સિસ્ટમો હોય છે. અત્યારે હાલ જે વરસાદની શક્યતાઓ છે તે બંગાળની ખાડીમાંથી વરસાદ આવવાના છે અને મોન્સૂન ટ્રફ પણ એક્ટિવ છે, જે અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો કહી શકાય, મોન્સૂન ટ્રફ મતલબ એ પણ એક્ટિવ છે, એટલે રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. એટલે આવી રીતના અત્યારે હાલ એક વરસાદી માહોલ બનેલો છે, જેમાં સિસ્ટમ ખાસ કરીને વિડીયો તો એટલે બનાવવો પડ્યો કે સિસ્ટમ જે છે તે લેટ ચાલી રહી છે.
બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે લેટ ચાલી રહી છે. બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ત્યારે હાલ એક્ઝેક્ટ લોકેશન મુજબ વાત કરીએ તો ન્યૂ દિલ્હીથી અને એમપી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, એટલે કે ઇન્દોરની જે બોર્ડર હોય, ન્યૂ દિલ્હી એમપીની બોર્ડર સુધી લગભગ અંદાજિત આ સિસ્ટમ અત્યારે હાલ પહોંચી ગઈ છે. બસ આટલે સુધીનું પ્રિડિક્શન છે. હવે આવનારા દિવસોમાં હજી સિસ્ટમ કેટલી આગળ ઝડપથી આગળ વધશે તે આપણે નેક્સ્ટ વીડિયો બનાવીને માહિતી આપીશું. પણ મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ. અને ચેનલ ઉપર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. મિત્રો, વીડિયો અહીંયા જ પૂરો કરીએ.